માં પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ જીઆ મિલમાં બની ઘટના કામ કરતો અજય વિશ્વકર્માનું મોત અજય વિશ્વકર્મા કામ કરતી વખતે ઉપરથી નીચે પડી જતા મોત ઉંમર છત્રીસ વર્ષ છે અને બે છોકરાઓ છે ચૌદ અને દસ વર્ષના પોલીસ કોલોની ગણેશ નગરમાં રહેતો હતો દસ વર્ષથી કંપનીમાં કામ કરતો હતો મેન્ટેનન્સનું કામ કરતો હતો અને મૂળ રહેવાસી યુપીનો હતો પાંડેસરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી કુલદીપ વિશ્વકર્મા કુલદીપ કાર અને કાર કે ઘટના બની ઘટના સર ઘર સર પાંડેસરા પોલીસ કોલોની ઓ ગણેશનગર જો મૃત્યુ ગયા ઉનકા નામ કે આપકે કોણ લગતા मेरे मौसा लगते हैं नाम है अजय विश्वकर्मा क्या हुआ क्या था? सर हम लोग काम कर रहे थे मेंटेनेंस का काम करते फर्नीचर कर रहे थे तो वही सामान लेके जा रहे थे तभी वहीं पे पत्रे में चढ़े पत्रे फूट गया तो वहीं पे नीचे गिर गए कंपनी का नाम जिया डाइन था और आपके मालूम क्या है कितने लड़के उनके दो लड़के हैं एक एक की उम्र है दस वर्ष एक की उम्र है चौदह वर्ष की સર હમરી માંગ એ બચો કે લાઈફ બના દે થોડા બ